નમસ્તે મિત્રો, આજે ખાસ મારા મિત્ર જેમ કે ગુલાબભાઈ આજે અચાનક બારિયા મળવાનું થયું અન્નપૂર્ણા દુકાન પર અને એ લોકો રસ્તામાં જતા હતા અને મળ્યા તો બે ઘડી વાત થાય અને ઘણી ક્યારના મળ્યા બી નતા, એટલે થોડીક વાતચીત થાય. નવરાત્રી આવે છે એટલે નવરાત્રીનું શું પ્લાન્ટેશન છે અને નવરાત્રીમાં કંઈક સારા પ્રોગ્રામ થાય. અને
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા મજામાં હશે જ. અને પહેલાં તો જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો આજે આપણે કંઈક તમને એવો નજારો બતાવું, મેં આજે કઈ જઈ રહ્યો છું, કઈ શું કરું છું અને એ બતાવીશ. અને આજે આપણે
મનહર બારિયા.
બોલ
તો મિત્રો, હું છું મનહર બારીઆ. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. આજે મારા મમ્મી મેં ચા પી છું.
હું છે હું પીએ છે કઈ ચા?
ચા કાળી કાળી ચા.
મિત્રો કાળી ચા પી પી રહ્યા છીએ કારણ કે આજે ડોબું ઊભું રહ્યો નહીં. અને
પેલી છે મમ્મી, મારા મમ્મી છે ચા પીએ છે દોસ્તો.
બોલ બતાવ કેવી કાળી ચા બનાવી?
કાળી ચા બનાવી છે.
પૂછી જાવ ને,
કાળી ચા બનાવી,
આજે કાળી ચા.
પૂછી જાઓ ને તો બે.
કાળી ચા, કાળી ચા બનાવી.
હા, કાળી ચા.
હું પણ દોસ્તો ચા પીવા બાંધેલો છું.
આ કોણ છે? આ બોલ બોલ
મારે શિવો બોલ, શિવમ કે શિવો એમ કે શિવો બોલ, ટેંગે ટેંગે કે ટેંગે ટેંગે કૂદ કે
સેવા બોલ, ટેંગા ટેંગા બોલ, ટેંગા ટેંગા કર, કૂદ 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 એમ કૂદ કૂદ એમ કરે, કૂદ કૂદ.
કૂદ એમ કે અરે કૂદ પડી
દોસ્તો કાળી ચા કોને કોને ભાવે છે એ કહેજો. આજે ડોબું ઊભું નહીં રહ્યું, દૂધ કાઢવા નહીં દીધું, એટલા માટે કાળી ચા પીવી છે અમે, બરાબર. અને આજે થોડો ઘણો ઘરની ઘરનો નજારા પણ તમને. તો મિત્રો કેવું લાગે છે અને કેવું મેં વગાડું છું, વગાડતા નહીં આવડતું તમને ખાસ, કેમ કે પેલો ઓર્ગન વગાડીએ પણ આ પીહી આપણને નહીં આવડતી. કઈ વગાડી દેજો, વગાડ.
મને આવડે ના, એ નહીં આવડે એમ એવું
અરે વગાડ નહીં યાર, લે વગાડ ના, એક વાટા વગાડ, ટેસ્ટ માર, આ ટેસ્ટ માર એમ લે લે, હા તું માર, તું માર,
ના, એ ભલો વગાડશે. મને આવડે લે પે ના એમ મને
લે લે ટેસ્ટ માર એમ કોને
વગાડ કે
નથી કરે
લે તું વગાડ વગાડ.
ઓરા પે મને હાલે જા વગાડે.
નહીં આવડતું, નહીં આવડતું.
નહીં
દોસ્તો કંઈ નહીં, આ આ પેહી છે ને, હવે આપણે નવરાત્રિ આવે છે, દશેરા આવે છે, એટલે આ પેહી વધારે વગાડે છે, કેમ કે આપણને પણ એક શોખ છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ કઈ જગ્યા તમને કહેતા નહીં, પણ એવી જગ્યા પર જઈ રહ્યા છે મિત્રો કે તમને તમે જોયું તો હશે જ, પણ એની સાથે સાથે તમને મેં એવું લોકેશન બતાવીશ, શું કરે, કોને મળવાનો શું એ બતાવીશ. તો બસ બન્યા રહેજો. અને આ છે શિવા બારિયા.
શિવ બારિયા. એમ કર, એમ કર, એમ કર.
ઉસટ ઉસટ કરનાર
બુઝર બુઝર કરી નાખે.
સર સર કાળી ઊંચું કર, મોબાઈલ કર.
સેવ બારી,
ચાલ નીકળીએ અમે,
સેવ બારી ચોકડી આવી.
ચાલ નીકળીએ.
હાજી હોજો સેવા.
હા એમ કર દે,
બાય બાય કે,
ભાઈ શિવા ભાઈ ભાઈ એમ કે, એમ એમ કર,
એમ કર દે.
બાય બાય કે, બાય બાય કે, બાય બાય કે.
એમ એમ કર દે, કર દે, એમ એમ કર દે, કર દે, એમ એમ કરે એમ કે હું નહીં આવડતું.
તો મિત્રો અમે નીકળીએ છીએ અત્યારે, અને આપણી બાઇક અને રસ્તાનો નજારો તમને બતાવશું, કઈથી કઈ જઈએ, શું કરીએ એ બતાવતા રહીશું. બન્યા રહેજો એન્ડ તક, એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને બ્લોગ જોવાની મજા આવે. હવે શું કરીએ શું નહીં, બરાબર બોલ,
દોસ્તો, અમે એવી જગ્યા એ હું છું આપનો મહેલ બારિયા. અમને અમે એવી જગ્યા જઈ રહ્યા છે, એ એ જગ્યા પર તમને જઈને નજારો દેખાડશું.
બરાબર. તો બન્યા રહેજો એન્ડ સુધી બ્લોગ. દોસ્તો આ રોડ કઈનો છે તમે કોમેન્ટ કરજો, અને અમે કઈ જઈએ જઈ રહ્યા છીએ એ પણ તમને અમે કહેશું. ઓ તો મિત્રો કઈ નહીં, બસ અમે આવી ગયા છીએ બારિયા. અને બારિયા આજે કોને મળીએ છીએ અમે એ તમને બતાવીશ મેં, કોણ આપણી સાથે છે. તો કઈ નહીં, બારિયાનો નજારો તમને થોડો ઘણો બતાવું અને કોની સાથે મુલાકાત કરીએ એ પણ તમને બતાવીશ. તો બસ દોસ્તો આપણે આવી ગયા છીએ, આજે આપણે આવી ગયા છીએ બારિયા. બારિયાનો નજારો બહબાટો તમને બતાવીશ મેં. તો કેવું છે આ ટાવર, તમે એ જબર જબરજસ્ત ટાવર અને આ ચોકડી, અને આપણે કોને મળવાનું છે એ પણ તમને કહીશ, બન્યા રહેજો.
ગુલાબ બારિયા.
કેવું
<laughs>
અને અહીંયા જોઈ શકો અન્નપૂર્ણા અન્નપૂર્ણા મોબાઈલની દુકાન પાસે અમે આવી ગયા છે. મળવાનું છે આપણે કોને એ તમને બતાવીશ મેં. કઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો, બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે કોને મળીએ આજે.
દોસ્તો,
કઈ નહીં, બારી આવ્યો હતો ને કોની સાથે મળવાનો હતો એ તમને મળાવું છું. પહેલી વાર આપણા બ્લોગ Ganesh Music બ્લોગમાં કિશોરભાઈ પટેલ ઉપસ્થિત છે. તો ભાઈ બે શબ્દ આપણા બ્લોગ ચેનલ વિશે બોલશે કિશોરભાઈ પટેલ.
મારે રાધેભાઈને પૂછો ને યાર, બે એક શબ્દ કઈ જશે સંજયભાઈ બોલો કશું.
અને આ છે અન્નપૂર્ણા મ્યુઝિક અન્નપૂર્ણા મોબાઈલ દુકાન, તો તમે જોઈ શકો છો. કઈ નહીં યાર, બોલો યાર.
શું બોલવાની આપણે પોઝિટિવ વાત કરીએ, રિલેટિવ વાત કરવાની એમ.
દિલથી બોલી રહ્યા. એમની ચેનલને સપોર્ટ કરતા રહે, આપણી સાથે બન્યા રહે.
અને પહેલી વાર આપણા એમ કહેવાય કે સિંગર કલાકાર Ganesh Music બ્લોગમાં પહેલી વાર જ છે. કારણ કે હવે તમે કહેજો કે કયા કલાકારને તમને બતાવું અને કયા કલાકારની મુલાકાત લઉં. આ પહેલી જ વાર આ બે હજાર સબસ્ક્રાઈબ થવાની છે. તો કિશોરભાઈ પટેલ, તમને ખબર જ છે અમે સંગાત પ્રોગ્રામ કરીએ છીએ ગણેશ મ્યુઝિક બેન્ડમાં બધી રીતે. તો પહેલી જ વાર એવા કિંગલી કલાકાર બધી ભજનો અને ગરબાની રમઝટ બોલાવે છે. તો બે શબ્દો બોલશે.
નમસ્તે મિત્રો, આજે ખાસ મારા મિત્ર જેમ કે ગુલાબભાઈ આજે અચાનક બારીયા મળવાનું થયું અન્નપૂર્ણા દુકાન પર અને એ લોકો રસ્તામાં જતા હતા અને મળ્યા, તો બે ઘડી વાત થાય અને ઘણી ક્યારના મળ્યા બી નતા, એટલે થોડીક વાતચીત થાય. નવરાત્રી આવે છે એટલે નવરાત્રીનું શું પ્લાન્ટેશન છે અને એ નવરાત્રીમાં કંઈક સારા પ્રોગ્રામ થાય અને એ પ્રોગ્રામ નિહાળવા મારા બધા જે ચાહક મિત્રો આવે એવી હું હાર્દિક શુભકામના માનું છું. જય માતાજી, જય મોગલ.
તો મિત્રો કઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો. તમે જેવા કરો છો એવા ને એવા. અને કિશોરભાઈ પટેલ આપણને મળ્યા. અને હવે તમે કહેજો કે કયા કલાકારને બતાવું ને કોની સાથે બોલાડું બે શબ્દ. તો બસ મળીએ કિશોરભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો ભાઈ, ચાલો ભાઈ. દોસ્તો, અમારે કામ હતું એવું બારિયામાં, દેવગઢ બારિયામાં, તો કામ હજુ થયું નહીં, અમે જઈએ છીએ. પણ રસ્તામાં બારિયામાં કિશોરભાઈ પટેલ મળી ગયા એટલે ખાસ મુલાકાત કરી. બરાબર, તો મળતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને હવે અમે જઈએ છીએ અમારા કામ નિમિત્તે. અમે આવી ગયા છીએ બજાજ ફાઇનાન્સમાં.
બજાજ ફાઇન.
થોડું થોડું કામ છે, પૈસાનું થોડું ઘણું લેવા દેવી છે, બસ કઈ નહીં. આ તમે ઉપરનો નજારો, આ સ્કૂલ સામે છે બજાજ ફાઇનાન્સ. કોઈને આવવું હોય તો આ સ્કૂલ છે ને એની એની સામે આ રૂમ છે, તમે જોઈ શકો છો. આ છે બજાજ ફાઇનાન્સ. ભાઈ મારે કામ છે એટલે અહીં આપણે વિડીયો શૂટિંગ નહીં ઉતારી શકીએ, કારણ કે ઇસ્યુ થાય એ લોકોને અને આવું ઉતારાય નહીં.
તો કંઈ નહીં, તો અત્યારે મેં અંદર જઈ જઈ રહ્યો છું, પણ આપણે શૂટિંગ તો અત્યારે મેં અંદર જઈ રહ્યો છું પણ આપણે શૂટિંગ ના લેવાય. અને જોઈ શકો છો નિશાળ છે સ્કૂલ ગુજરાતી એની સામે, અને લગભગ છોકરાઓ તમે જોઈ શકો છો તો એ રમે છે. તો દોસ્તો બેંકમાં કામ પતી ગયું, અમારે થોડું ઘણું કામ હતું, અંદરનું તમને બતાવી નહીં શક્યો અમે. અને હવે જઈએ છીએ આપણે પાછા ઓલે કણે, કારણ કે થોડું ઘણું કામ શું લેવું બારિયાથી હું લઉં તમને બતાવીશ મેં. તો બન્યા રહેજો મનહર બારિયા, હું કેવું તારું?
કઈ નહીં દોસ્તો, હવે હવે કામ પતી ગયું અમારું અને અમે જઈ રહ્યા છે.
અને મળશું પાછા, બરાબર? પાછા મળશું. અને આ બસ પણ તાલમાં આવી ગઈ હતી યાર. કેમ છો સંજયભાઈ? મોજ ને? તો મિત્રો બારીમાં આજે આવ્યો હતો મેં, તો એમની દુકાન એવી છે કે પંખા પંખા બધું હસ્તાય અને જૂના પંખા બધા રિપેરિંગ કરે, મોટરો રિપેરિંગ કરે. તમારે પણ રિપેરિંગ કરવાની હોય તો બારિયામાં કઈ ગલી કહેવાય?
Pawanputra complex, Pawanputra complex,
Pawan Pawanputra complex. તો
Santala road ઉપર આવી છે.
હા, તો તમને મેં એ નજારા બતાવું.
કૃષ્ણ મેડિકલની પાછળ
હા, તો મિત્રો તમે જોયું હશે કૃષ્ણ મેડિકલ, તો કૃષ્ણ મેડિકલની પાછળ જ. અને આ તમને મેં ખાલી ગળી બતાવો, બરાબર? ઝૂમ કરીને જો આ ગલીમાં, આ ગલી એ જો મિત્રો જો દેખાય, એની ખાસ મિત્ર છે સંજયભાઈ ભૂત પગલા, બરાબર?
અહીંયા રાજા મેલડી ઇલેક્ટ્રોનિક્સ.
હા, રાજા મેલડી ઇલેક્ટ્રોનિક. અહીં બોર્ડ તો હે કઈ બરાબર છે. આ રહી યાર, બોર્ડ બોર્ડ કમ્પ્લીટ છે. આવું કંઈક બોર્ડ છે, તમને પાછલે કેમેરે બતાવું મેં, તો બન્યા રહેજો. આ એમની દુકાન છે, રેડી? અને આ રાજા મેલડી ઇલેક્ટ્રિક, વાહ ભાઈ વાહ, મેલડીના નામ પર ચાલે છે એમની નાવ. તો કંઈ નહીં, બસ કોમેન્ટ કરજો તમે આ દુકાન ઉપર પંખા રિપેરિંગ કરવા, મોટર રિપેરિંગ કરવા આવતા હોય તો. અને એક બાજુ આપણા દરજી સાહેબ છે, સીવણ કામ ચાલે છે.
દરજી.
તમારે ગમે તેવા કપડાં સીવાના હોય તો પણ બની જાય, બરાબર?
કુર્તા પૈજામા, સફારી સૂટ.
સોપારી સૂટ, ગમે એવા કપડાં સીવી કાઢે છે. તો સંજયભાઈ ચાલો મળીએ.
ચલો મળે છે.
હા.
જય મેલડી.